હેલો ફ્રેન્ડ્સ, આજે અમારી ગંભીરપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શાળાના શિક્ષકો અને મધ્યાહન ભોજનના સ્ટાફ પરિવાર બાળકોને કંઈક નવું જ ખવડાવવાનો વિચાર કર્યો હતો. તેના ભાગ સ્વરૂપે આજે તમે શાળાની શિક્ષિકા બહેનો અને મધ્યાહન ભોજનના સ્ટાફ પરિવાર જોઈ શકો છો. એ બધાએ મળીને આજે બાળકો માટે મસ્ત ગોટા બનાવ્યા હતા. ગોટા, ચટણી અને ડુંગળી તેનો નાસ્તો કરાવ્યો હતો. તો આ બનાવવામાં અમારા શાળાના શિક્ષિકા બહેનો તથા મધ્યાહન ભોજનના સ્ટાફ પરિવારે ખૂબ જ મહેનત કરી હતી અને બાળકોને આ ખાવામાં પણ બહુ જ મજા આવી હતી. તમે જોઈ શકો છો કે બાળકો કેટલા ખુશીથી ગોટા, ચટણી સાથે ડુંગળી અને જેને મરચાં જોતા હોય એમને મરચાં પણ આપવામાં આવ્યા હતા. આ સાથે બાળકોએ નાસ્તાની ખૂબ મજા માણી હતી.
રવિ પાછું બે થોડું બેસ પાછું જા જ્યાં.
લઈ લે એટલું પેલા. આજે પણ પાછું લઈને જજો. અને નર્સસ્ટેન્ડમાં ના નાખતા, બહાર નિશાની નાખ દેજો, પેલી પીપળી ત્યો.
કમ્પ્લીટ ચોખ્ખી કરી નાખવાની. અને જેને ખાવા હોય થોડા વધારે તો કહેજો, ઊભા નથી રહેતા.
કમ્પ્લીટ. શાંતિ શાંતિ ખો, ઉતાર કર્યા વગર. ગરમ ગરમ. મન કરે છે તે.
ભાઈ, ચાલુ કરી દીધી, કોઈ આવે છે?
શાંતિ શાંતિ ખો, ઉતાર કર્યા વગર.
આ સાડી પહેરેલી બહેનો બીજું કોઈ નહીં, આજની અમારી શાળાની શિક્ષિકા બહેનો છે કે જેને આજે શિક્ષક દિનની ઉજવણીમાં શિક્ષિકા બહેનો બનવાનો ભાગ લીધો હતો. બરાબર, ખાસ તો નાસ્તાનું આયોજન આમના માટે જ કરવામાં આવ્યું હતું.
તો આજના આ શિક્ષક દિનની ઉજવણીમાં અમારા આ પાંત્રીસ બાળકોએ જે ભાગ લીધો હતો, એમને ખુશ કરવા માટે જ આ બપોરના નાસ્તાનું આયોજન ખાસ રાખવામાં આવ્યું હતું. પરંતુ આમના લીધે આખા શાળા પરિવારને બધાને જ પછી નાસ્તો કરાવવાનો વિચાર કરવામાં આવ્યો હતો. એટલે આ જે અમારી શિક્ષિકા બહેનો છે એ પણ આ નાસ્તાથી ખૂબ જ ખુશ થઈ હતી. અને સાથે સાથે આ તમે જોઈ શકો છો, અમારા શિક્ષક ભાઈઓ છે, બરોબર.